નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/12/2024, વાર બુધવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1470 રૂપિયા, ઘઉં 586થી 613, ઘઉં ટુકડા 596થી 654, તુવેરની વાત કરીએ તો 1575થી 2292 રૂપિયા, ચણા 1040થી 1280, અડદ 1370થી 1709, મગ 1100થી 1744, ચણા સફેદ 1300થી 2400 રૂપિયા, વાલદેશી 930થી 1306, સિંગદાણા 1275થી 1380, મગફળી જાડી 850થી 1200 રૂપિયા, મગફળી ઝીણી 880થી 1265, એરંડા 1000થી 1219, તલી 2125થી 2690, સોયાબીન 770થી 826, તલકાળા 3000થી 4375, લસણ 3800થી 4950, ધાણા 1370થી 1528. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4610 રૂપિયા, રાઈ 1030થી 1260, મેથી 1040થી 1295, વટાણા 1200થી 2375, રાયડો 1030થી 1148. ડુંગળીની વાત કરીએ તો 125 રૂપિયાથી 750 રૂપિયા, કલોંજી 3500થી 3760. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1101, મગફળી જાડી 900થી 1131, તુવેરની વાત કરીએ તો 1250થી 1691 રૂપિયા, ચણા 1000થી 1211, ધાણા 1320થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 621, બાજરો 400થી 486, અડદ 1250થી 1651, રાયડો 800થી 1031, મેથી 950થી 1140, સોયાબીન 700થી 821, મગ 1200થી 1641. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3950થી ઊંચો ભાવ 4541 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.